અત્યારે તો થોડુંક દૂધની ની તકલીફ પડતી અમારા એક વેપારી માણસ છે વાણિયા આપણે બહુ ગમે મારા સ્નેહી બધા હા ખૂબ સ્નેહી મારા તે મને કે માયાભાઈ મારે ભેંસ લેવી છે ભલે બે લાખ રૂપિયા દેવા પડે દોઢ લાખ ની ભેંસ હેઠાટું ગોતી પણ બે દોવા દે નહીં ત્યાં લઈ ગયા અમે રોજ એને ગોળ દઈએ જે ભેંસ લઈ ગયા એને રોજ ગોળ દેતા અમને શેઠ ને તો ગોળ નું મેં કીધું ભાઈ એને એને ખાણ માં ગોળ આપવો પડે ગોળ ની ટેવ પડેલી છે ભાઈ ને કે કચ્છો વાંધો નહીં ભાઈ આપણે ગોળ દેસુ તો એ પાછા ઊંચા માણસો ને તે ઉચ્ચી ક્વોલિટી નો ગોળ લઈ આવે ઓલો ગાંગડા હવે એ તગાર ભરીને મૂકે ભે દોવા બે તો હાથ કિલો તો ગોળ ખાઈ જાય ભે ગોળ જગ્યા નો થાય ને એનાથી અડધાનું દૂધ થાય સો મહિના ચાલુ લાવ્યો કે ભાઈ કા ભેંસ રાખો મેં કીધું પણ તમે કેમ મને કે આયા ભાઈ સાત સાત આઠ આઠ કિલો ગોળ ખાય જાય અરે ગાંડા ભાઈ સો ગ્રામ ગોળ નો ખાય પચાસ ગ્રામ તો બહુ થઈ ગયો અરે શું વાત કરો છો અમે તો ગાંગડા કાપે કાપે ટુકડા કરીને તગાર અરે મેં કીધું ગાંડા ભાઈ હાલો તમને શીખવાડું કારક કારક બુદ્ધિવાળા વાળા માણસો ને બુદ્ધિ વગેરેના માણસો બુદ્ધિ દેવા જાય છે ડો ભાઈ મારામાં બુદ્ધિ નથી આ તમને શોખું કહું આ બુદ્ધિનો પ્રોગ્રામ જ નથી આ દિલ નો પ્રોગ્રામ છે હા હજી એ જોક્સ કહું તમે એ મને પાછી હૈયા સડાવજો એ મને કહેજો બુદ્ધિ વાળો જોક્સ એ તમે જો પેલા આ ગોળ વાળો નજી કરું પછી મેં શેઠ ને કીધું શેઠ હું આવું આ કયો ગોળ આવ્યો તા હું એ નહીં રસી રસી આવે ને ગોળ ગોળની ની રસી એમાં થોડુંક પાણી નાખી અને આ તપેલું આ બકડીયું છે ને એમાં એ આમ લીપી નાખો તડકે મૂકી દો એ તડકે હું કઈ દઉં હવે બે મોર મૂકો ભેસી ભેંજી બે કેટલું સાઈટ આ કરે અને બે દોઈ લેવાનું ઓહો આવી ખબર જ નહીં માયા ભાઈ મેં કીધું હજી શીખો શીખવા કારણ કે બુદ્ધિ છે ને બુદ્ધિ અત્યારે તો મેં કીધું ને કોમ્પ્યુટર ને માણસ ચંદ્ર ઉપર જઈ આવ્યો ક્યાં ગયો હજી નક્કી નથી થયું કોઈ પરફેક્ટ ફાઈનલ નથી કેતા કે ચંદ્ર જ છે કે જ્યાં બોર્ડ નથી માર્યો કે ચંદ્ર આવી ગયો એમ એ ક્યાં ગયા મારા રામ જાણે એક તો એમ કહે છે કે પૃથ્વીના એક ભાગ ઉપર જ લોકો ગયા છે આવા લાટ તરક વિતરક આવે છે પણ એ આપણો વિષય નથી પણ આપણે નથી જવું પણ કઈ કરે તો છે જી કેવડું ભાઈ અને એમાં અમુક જે સાહેબ થોડું ઘણું ભણી જાય ને અને હાવ ઢોઢા સુધરે નહીં તો એક મોટો પ્રોફેસર સાહેબ સાયન્સમાં બધાય અર્થશાસ્ત્રનો માણસ અવળો મોટો પ્રોફેસર નાસા સાથે સંકળાયેલો માણસ નહીં ભગવાનને મળ્યો ઠપકો દેવાનો સમાજને મેળો કે શું તમે બધા મેળામાં ટાઈમ બગાડો છો ઈશ્વર જેવું કઈ છે જ નહીં માણસ શું ના કરી શકે માણસ આકાશમાં ઉડી શકે છે માણસ સબમરી લઈને દરિયામાં જઈ શકે છે માણસ શું ના કરી શકે શું બધા ખોટે ખોટા ટાઈમ બગાડો છો ભગવાન ને છું મારો દીકરા મારે હામો છો તું મેં તને બુદ્ધિ આપી તને સારી બુદ્ધિ આપું સમાજ નો વિકાસ કર મરી જાતા હતા શાર એકલા ઘૂંટવામાં શેલ દાદા ની ત્રણ વર્ષ ભણ્યા આઠ વર્ષ ત્યારે છે એકલા શીખ્યા હતા એને બદલે અત્યારે હાશી ખોટી વાત છે સાહેબ

હારો નરવો લઈ જાવ હશે તને હાજો નરવો લઈ જાવ કે પણ હજી મારો નહીં કહું છો હાલ તક મારી ભૂલ હું તારી ભૂલ એટલી જ મોબાઈલ તારો ઘેરે રહી ગયો છે અને લોક ખુલી ગયો છે અને બે ત્રણ મેસેજ આવી ગયા છે તો બોલો કે તો આપણે નીકળી જવાય આપણે હવે ઘેરે ન જવાય જ નીકળી જવાય એમ કે ભાંગી નીકળવું એને કરતા હાજર ટળી જાય એટલે બોલો એય ભગવાનને મળ્યો ઠપકો દેવાને ભગવાનનો મગજ ગયો ભગવાનનો જાય જ નહીં મગજ કોઈ દી હોય જ નહીં એને ભગવાન કે ચાલે મેં તને બુદ્ધિ નું દાન આપ્યું છે કે જેથી કરીને તું સમાજ વચ્ચે જા અને માનવનું કલ્યાણ કર એને બદલે તું મારે સામે ચેલેન્જ મળ્યો કરવા ભગવાનને શું કાને સર્કિટ જ ઉડાડી નાખવા દે તો ભગવાનને સર્કિટ ઉડાળ નાખ્યો ને આખી મેમરી જ થઈ ગઈ બસ આવું થઈ ગયું

Jai Shri pom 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 Jai Shri Krishna Bhagwan hmm. ne chukane gyu tar naam hose kya kamu no so nichi ke tar papa nu naam nichi ke bhai tar dikran naam nichi no ke bhai tar gam nu no naam તું હું હતો નીચી તારી પત્ની નામ ચંપા ભગવાન કે તારી ભલી થાય મેમરી ઉડી ગઈ પણ વાયરસ રહી ગયો થોડો આ તમને કેવલ જોક્સ લાગ્યો ને હાવ હવે સાંભળો તમારા મગજમાં હશે ને તો ઈશ્વર કાઢી નાખશે પણ દિલમાં હશે ને હૃદયમાં ઈશ્વરની તાકાત નથી ન કાઢી શકે ભલા મારે એમ જેની સાથે રહ્યો ને એ દિલથી રહ્યો હૃદયથી રહ્યો મોજ થઈ ગયો કઈ વાત કરતા હતા એટલે વાત વાત એ કરતો હતો સાહેબ મારો કહેવાનો મતલબ એ છે કે જેને આરે રહેવું લાગણી થી આજે મેં કીધું ને કે અમે જે મોજ થી જે જીવીએ છીએ એનું કારણ શું છે કે અમારું મગજ જ નથી આ મગજ હોય આ ધંધો કરીએ સાહેબ આખી રાત તળેલા નાખવાના ના વાત જા ઉકીથી ન્યા લે ઈશ્વર દરેક વ્યક્તિને કાંઈકને કાંઈક જવાબદારી સાથે મોકલે છે હું આ દેશના કોઈ પણ ઉદ્યોગવાળાને જોઉં ને તો મને એની અંદર એ ભગવાનના દર્શન થાય છે હું જરાય રૂડુ નથી લગાડતો અને કાંઈ કોઈની ઘરે કંઈ એવી વાત નથી કરવાની પણ એક ઉદ્યોગપતિને ઈશ્વર મોકલે છે ને એમાં મને વિશ્વભરને દર્શન થાય શું કામ એક ખાલી પચાસ ઘંટી હીરાની હકારતો હોય

તો સાહેબ એ શેઠિયા કેવલ રડવા નથી આવ્યા આવા કયક જવાબદારી લઈ નહીં આવ્યા હશે ભલામણ માયાભાઈનો એક પ્રોગ્રામ થાય તો કેવલ માયાભાઈને આયોજકોએ પેમેન્ટ આપી દીધું લઈને વહી ગયા નહીં કેટલા પરિવારનું સાથે જોડાણ થયું છે આ બેઠા છે એમને આ સાઉન્ડ વાળા તો એની નીચે કેટલા કામ કરે છે મંડપ વાળા એની નીચે કેટલા કામ કરે છે લાઈટ વાળા એની નીચે કેટલા કામ કરે છે આ સરવાળો મારી સાહેબ આ બે દેશ ત્યાં બાજે ને ક્યાં દેશ બાજે

આ પાસળ તાસલેન્સર વાળા ને બાજુમાં પાસળ બેસાડેલા ને ઓલા હેડફોન થી એ સાંભળતા હતા નગર તમને એમ થાય કે ગુજરાતી ડાયરો હા સાંભળતા હતા એને સાંભળ્યા છે તો જ ઇન્ટરનેશનલ એકચ્યુઅલ ડેવલપમેન્ટ એવોર્ડ મળ્યો છે ને અને હમણાં છેલ્લે સોમનાથ દાદા ની દયા તો જવો આ ગુજરાતી સાહિત્યકાર ને પહેલો વેલો વર્લ્ડ ઓફ ગિનીજ બુકે આમાં મને તો મારા પહેલી વાર ઓલા એવોર્ડ નું આવ્યું ને હકીકત અંગ્રેજીમાં કાગળ આવે નહી સરસ છે અને આપણે હાકવાના છે મારે ચાર વાગ્યા પેલા પૂરો કરવાનો છે પ્રોગ્રામ તમારે જેને ઉતાવળ હોય ભાઈ કોઈ હોય તો હું આજે દીવો પાછો પેટાવાનો એની સામે ગાવાનો ગુરુજીના ના એટલે આ હું કઈ બેન નથી કરવાનું તમારે જેટલી સીઠી મોકલો એટલી મોકલો હું આચાર જ છે મારામાં સંહિતા નથી મારામાં હા અમારો પમદી હતો ભાવનગર પ્રોગ્રામ ઓહોના બધા હતા કોણ કોણ હતા લાઈવ જોયું જ બધા બધાય મંત્રી હતા કાઈ કોઈ બેન નો કરાયું અહીંયા કોઈ નોંધ કરાવે આપણે આ તો મર્યાદામાં કે ભાઈ આપણે પણ નહીં હું ચાર વાગ્યા પહેલાં બેન નહીં કરું મને માઇન્ડ તામ સડ્યું છે તેની વરથી કોઈ અમને હાંભળ્યા જ નથી ઘીરે ઘીરે બેઠા હતા ભાઈ અમે બધા કલાકારો આ લોકડાઉનમાં શું કેવું છે આપણે આપણે તો એ જે હાંભળો આપણા ગુજરાતમાં કે આપણા ગામડામાં કે આપણે બહુ તકલીફ નથી કારણ કે મોટા ફળિયા ભાઈ એ ભાઈ કઈ નહી તો વાળી બેહી બે હું એ વાતો કરી ભગર હાલતી નહીં હેન ભગર માનતી નહીં હેન